હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગઈકાલના વિડિયો લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીતનું પહેલું સૂત્ર જોયું હતું. જેણે પણ આગળના વિડિયો લેક્ચર નથી જોયા તે પ્લે લિસ્ટમાં જઈને પહેલા આગળના વિડિયો લેક્ચર જોઈ લે. હવે આજે આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીતનું બીજું સૂત્ર જોવાના છે અને સૂત્ર કઈ રીતે નક્કી કરવાનું છે તો એ x બાર અને y બાર શોધ્યા પછી જ નક્કી થશે કે કયું સૂત્ર લેવું છે. X બાર y બાર પોઈન્ટમાં ના આવે તો કાલે ગણ્યું હતું એ સૂત્ર, પહેલું સૂત્ર લેવાનું. X બાર y બાર પોઈન્ટમાં આવે અને નાની સંખ્યા છે તો આ બીજું સૂત્ર લેવાનું. N sigma xy minus sigma x sigma y છેદમાં વર્ગમૂળમાં n sigma x square minus કૌંસમાં સિગ્મા x કૌંસ બાર વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં n sigma y square minus કૌંસમાં સિગ્મા y કૌંસ બાર વર્ગ. આ બીજા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. એના માટે આપણને x અને y આપેલા છે. X માં છે 3, 4, 6, 7, 9, જેનું ટોટલ થાય 29. આને કહેવાય સિગ્મા x. એવી જ રીતે y ની કિંમત આપી છે 16, 15, 14, 11, 9. આનું ટોટલ થાય છે 65, જેને કહેવાય સિગ્મા y. હવે પહેલું કામ કરવાનું છે શું વિદ્યાર્થી મિત્રો? તો કે x બાર અને y બાર શોધવાના છે. X બાર બરાબર સિગ્મા x ભાગ્યા n. Sigma x એટલે આ, n એટલે અવલોકનોની સંખ્યા. 29 ભાગ્યા 5 બરાબર આપણને y બાર x બાર મળ્યો 5.8. એવી જ રીતે y બાર શોધીએ. સિગ્મા y ભાગ્યા n, sigma y 65, n એટલે અવલોકનોની સંખ્યા 5, એટલે y બાર આપણને મળ્યો 13. હવે વિદ્યાર્થી મિત્રો, સૂત્ર પ્રમાણે આપણે કયા કયા ખાના બનાવવાના છે તે જોઈ લઈએ. સિગ્મા x જે આપણી પાસે ઓલરેડી છે, સિગ્મા y એ પણ આપણી પાસે છે. હવે જરૂર છે sigma x y. Sigma x y એટલે કે x અને y નો ગુણાકાર. 3 ગુણ્યા 16 48, 4 ગુણ્યા 15 60, 14 6 84, 11 સત્તા 77, નેવે નેવે 81. એના સરવાળાને કહેવાય સિગ્મા એક્સ વાય, જે આપણને મળ્યો 350. પછી આપણે જરૂર છે સિગ્મા એક્સ સ્ક્વેર. તો એક્સ સ્ક્વેર કરીશું વિદ્યાર્થી મિત્રો. 3 નો સ્ક્વેર 9, 4 નો 16, 6 નો 36, 7 નો 49, 9 નો 81. આના ટોટલને કહેવાશે સિગ્મા એક્સ સ્ક્વેર. એવી જ રીતે હવે આપણે વાય સ્ક્વેરની જરૂર છે. Sigma y square y નો સ્ક્વેર કરીશું, 16 એટલે 256, 15 નો સ્ક્વેર 225, 14 નો 196, 11 નો 121 અને 9 નો 81. એના ટોટલને કહેવાશે સિગ્મા વાય સ્ક્વેર. એટલે કે x અને y આપ્યા પછી આપણે વધારાના ત્રણ ખાના બનાવવાના છે, xy, x square અને y square. હવે આપણે સૂત્ર પ્રમાણે કિંમત મૂકીશું. N sigma xy, n એટલે 5, સિગ્મા xy એટલે 350, માઇનસ સિગ્મા x એટલે 29, સિગ્મા y એટલે 65, છેદમાં વર્ગમૂળમાં n sigma x square. હવે સિગ્મા x square લખ્યું છે એટલે n ની જગ્યાએ 5, આ છે આપણી પાસે સિગ્મા x square જે મૂક્યા 191, માઇનસ કૌંસમાં સિગ્મા x છે, કૌંસ બાર વર્ગ છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, આને જ કહેવાય સિગ્મા x, એટલે આ જ કિંમત આપણે અહીંયા મૂકવાની છે જે સિગ્મા x ઉપર લીધું છે તે. એટલે 29 નો સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળમાં n એટલે 5, સિગ્મા y square એટલે 879, માઇનસ સિગ્મા y નો સ્ક્વેર એટલે 65 નો વર્ગ. 5 ગુણ્યા 350 એટલે 1750, માઇનસ 29 ગુણ્યા 65 એટલે 1885, છેદમાં વર્ગમૂળમાં 5 ગુણ્યા 191 એટલે 955, 29 નો વર્ગ 841. એવી જ રીતે બીજા વર્ગમૂળમાં 5 ગુણ્યા 879 એટલે 4395, માઇનસ 65 નો વર્ગ એટલે 4225. હવે આ બેનું માઇનસ કરવાનું છે, એટલે કે 1750 માંથી 1885 માઇનસ થાય છે, એટલે આન્સર આવે છે વિદ્યાર્થી મિત્રો માઇનસ 135. હવે છેદમાં વર્ગમૂળમાં 995 માંથી 841 બાદ કરવાના છે, એટલે આપણને મળ્યા 114 ગુણ્યા 43, 4395 માંથી 4225 બાદ કરવાના છે, એટલે મળ્યા 170. પછી આ બંનેનો ગુણાકાર કરવાનો છે, માઇનસ 135 ના વર્ગમૂળમાં 19,380. હવે આને વર્ગમૂળમાંથી કાઢવાનું છે, એટલે ઉપર માઇનસ 135 અને છેદમાં આને વર્ગમૂળમાંથી કાઢ્યા પછી મળ્યા 139.21. પછી આ બંનેનો ભાગાકાર કરવાનો છે, એટલે વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળ્યો માઇનસ 0.9697. હવે જ્યારે પાછળ 5 કે તેથી મોટી કિંમત હોય ત્યારે આગળ એક પોઈન્ટ ઉમેરવાનો છે, એટલે આપણો ફાઇનલ જવાબ થયો માઇનસ 0.97. જે માઇનસમાં જવાબ આવે છે ત્યારે આપણે લખવાનું છે ઋણ સહસંબંધ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણને xy આપ્યા હોય ત્યારે xy, x square અને y square કરવાના છે અને દરેક દાખલા માટે x બાર y બાર શોધ્યા પછી જ સૂત્ર નક્કી થાય છે. તો આશા રાખું છું કે આમાં તમને વ્યવસ્થિત સમજ પડી હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.